અહીં કે ને નોકરી મળી કોઈ દેવી દેવસ્થાન જે નહીં ની અહીં ને બાબા સાહેબ જે બંધારણ થકી અહીં અહીં કે નોકરી મળી કરો.
સો ટકા હા, સાચી ગાલ હા.
હા, એ મંત્રીજી નોકરી મળે નહીં એને જામુન હોય છે.
હું એમ કહું છું, કેમ છો તમે? કચ્છી નથી આવડતી તમને?
હા, કચ્છી કચ્છીમાં બોલો તો ખબર પડે ભાઈ, મકે કી
હા તો હા તો હું કચ્છીમાં જ બોલું છું. કી આવ્યો? ઠીક આવ્યો અહીં?
હા, ઠીક હે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર કચ્છ ભુજથી પ્રેમજીભાઈ મકવાણાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો પ્રેમજીભાઈ મકવાણા અને મનસુખભાઈ રાઠોડ વચ્ચે અંધશ્રદ્ધા તેમજ કાયદાકીય કેટલીક બાબતો પર જોરદાર ચર્ચા થાય છે. મિત્રો, આ ચર્ચા સાંભળશો તો તમને પણ ખૂબ જ મજા આવવાની છે, કારણ કે મિત્રો આ ચર્ચાની અંદર પ્રેમજીભાઈ જે છે કચ્છ ભુજથી છે, તો પોતે તો કચ્છ ભુજની જે કચ્છી ભાષા છે એની અંદર વાતો કરે છે, સામે મનસુખ રાઠોડ પણ પાછા પડે એમ નથી. સામે મિત્રો મનસુખ રાઠોડ જે છે એ પણ કચ્છી ભાષાની અંદર જોરદાર વાત કરે છે. તો મિત્રો, મનસુખ રાઠોડની આ કચ્છી ભાષા સાંભળીને તમને પણ ખૂબ જ મજા આવશે, તેમ તમે પણ હસી જવાના છો. તો મિત્રો, શાંતિથી સાંભળજો કે મનસુખભાઈ રાઠોડ અને પ્રેમજીભાઈ વચ્ચે શું વાતચીત થઈ છે. એ પહેલા મિત્રો, ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. તેમજ મિત્રો, આ ડિબેટની અંદર જે ચર્ચા થાય છે એ અંગે તમે તમારા વિચારો પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
કી આવ્યો?
હે
એ કી આવ્યો?
શું કે?
અરે હું એમ કહું છું, કેમ છો તમે? કચ્છી નથી આવડતી તમને?
હા, કચ્છી કચ્છીમાં બોલો તો ખબર પડે ભાઈ, મકે કી.
હા તો હા તો હું કચ્છીમાં જ બોલું છું. કી આવ્યો? ઠીક આવ્યો અહીં?
હા, ઠીક હે.
ઠીક. હા, કી તબિયત પાણી બરોબર એકદમ?
હા, તબિયત પાણી સારા હે. આજે કેડા?
હે આસી આઉં અહીંયા ભુજ તાલુકે જો, અહીંયા કચ્છ જો.
હા આય કે
હે પેટ મેઘવાર જ.
ઠીક હે, ઠીક હે.
હા, ને કીએ કમનો ખર
અચો ને અસાંજે ગોઠ બાજુ અચો અહીં મહેમાન ગતિ કરણ એટલે અચો.
ના અચી બો આઉં અચાવે ના વેઠો આ આ જગ્યા ને જો હું અચા તો રામોદ રામોદ જાય નહીં.
હા, રામોદ અહીંયા કોટડા સાંગાણી ચાલુ કે જો ગામ હોય ને રામોદ
હા, ગોંડલ લાગે લાગુ પે તો. હા,
હા, ગોંડલ જેવા હવે અસાંજો તાલુકો કોટડા સાંગાણી હે ડેડા.
અચ્છા, કોટડા સામળે એડા તાણે હું ખ્યાલ ને પણ આ એડા જુનાગઢ ને એડા હું એવું અહીંયા કરો ગાડી ગાડીમાં પેલા હાલતો ને ટ્રક મેં.
હા,
હા, પોઈ આ જુનાગઢ ને એડા ખાલી કરી લાવી ગોંડલ જુનાગઢ ગોંડલ થી આ ભરીને તો.
આંજો ના કરો આંજો ના કરો.
હે હું જના મકવાણા પ્રેમજી ઉમર.
હા, મેઘવાડ.
હા, ગામ બળદિયા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
હમ આ મેઘવાડ में थी है, એસી માં थी.
હા, એસસી એસસી. હા,
હા, ઠીક હે. તો અહીંયા અસાંજે ગોઠ અચો મહેમાન ગતિ કરણ બીજો કરો.
ના સો ટકા અચી બો, સો ટકા અચી બો. આ તો કરો એવરું યુટ્યુબ તે બરો આ તો વિડીયો મેળે વાયરલ થયા હતા. આકે સોણે સોણે બરો આનંદ થયો અહીં.
હા, એ અસાંજે જે વિડીયો વાયરલ કરણ જાય એ ને પાંજે એને સમાજ ને એડો હલે તો ને કંજી ગાલ સુણે એડો.
ના ના, સો સો ટકા મૂકે ને બોરી મજા હતી હતી ખરેખર. મૂકે બોરી મજા હતી હતી. આજ હું સોણા તો મેળે આ રાત તો ખોટો નહીં બોલા. આજ આય ને એ ઓડિયો આ સોણે સોણે ના સમી રાતો કડકતા.
હમ એને ને ઘરે ભુવા ભરાડ ને કે માતાજી ને દેવી ને એ બધો કરી અને કે પાંચ સમાજ ને એને ઘૂસણખોરી કરે છે બરોબર.
આ આજ ઓડિયો સોણા તો <laughs> સો ટકા સાચી ગાલ હે.
હા, એ મેલડીમાં જો ગલકો ઘાલે ને ઉજો ગલકો ઘાલે ને એ માતાજી જો બધે પિતૃ જો ને બધે ગલી અને એને સમાજ સમાજમાં આવીને એક અત્રી અંધશ્રદ્ધા ફેલાઈ દી ને કે પાંજે ખરો કરનો એ અહીંયા સમજાતો નહીં ખરો.
હા હા ને સો ટકા નવ્વાણું ટકા પા નેરલા પણ કદાચ હેલો ને પા કદાચ નેરી ગનો ને તો નવ્વાણું ટકા તો પાંચી સમાજ જા જ ઈ મળે મારું પાંચી સમાજ જા જ મારું હોય ને ઈ જ મારે અંધશ્રદ્ધા મેં બોરા પહેલા અહીં
હા સમજે પણ એ બાબા સાહેબ આંબેડકર જે ચોખ્ખો થઈ દીધું હોય કે એ અંધશ્રદ્ધા એને કરો એ અહીં કે નોકરી મેળી કોઈ દેવી દેવસ્થાન જે નહીં દી ને બાબા સાહેબ જે બંધારણ થકી અહીં કે નોકરી મેળી કરો.
સો ટકા સાચી ગાલ હે.
હવે એ મંત્રીજી નોકરી મળે નહીં એને જામુન હોય જે માનતા રાખે અને એ કરો કે એને અન કે કરો સોનો પાય.
સાચી ગાલ હે, એકદમ બરોબર હે, સો ટકા.
અહીં જે આરક્ષણ જે એને સરકાર જે આરક્ષણ બંધારણ થકી અહીં કે નોકરી મળી અને આ એને હાલીન જે માનતા કરો અને ચામુંડમાં જે કે નોકરી ઢીલાઈ તો ચામુંડમાં એ ઢીલાઈ પછી બંધારણ થકી ગઈ સંવિધાન થકી નહીં.
ને બે બે એકલો કોર થયો ખબર હે અસાય ભલે હું હવે આને નેર આસામે તો કોરો ખબર હે એડા આસાય કચ્છ અંદર મેં અસાં જેકો બડકા આહિ ને અસાં હે ને હું અટક અસાંજી બડકા आहे,
હમ બરાબર
અસાંજી અટક બડકા आहे. અહીં મેઘવાર જ આહિयूं, અહીં મેઘવાર આહિयूं પણ અટક અસાંજી એન મેઘવાર में પણ અટક વે
બરાબર. હમ
અટક અસાંજી બડકા आहे. હાણે બડકા મેળે ગામ जा કોર ચવંતા ख़बर हाणे ही ગામ અસાં અસાં पंहिंजो आहे બડકે जो ગામ हिते स्थानिक मेन मेन जेको आहे न बड़का आहे हिते तॾहिं गाम पैदा थियो न कई गाम
હમ આજે જિલ્લો આજે જિલ્લો કયો? આજે જિલ્લો
ज़िलो कच्छ बड़दिया गाम बड़दिया मोयो
હા તાલુકો
તાલુકો ભુજ.
એ પાંજી સમાજમાં એને અત્રી એને અંધશ્રદ્ધા હે કે પા એને કોઈ અહીંયા વિચારી ન શકું એ કેતરો અકરો કરે તો કરો.
હા ને ઈ હાણે અહીં સુણતા જરાક ભલા આ તો એન વસ્તુમાં હું પાન નતો, આ ખોટો ખોટો આ એન વસ્તુમાં પાન નતો પહેલા ના પીયો હજી પણ નતો પા આગળ તે મોય પ્રજા કે પણ હું પહેલા નહીં દયા હું મારા બાપાને જોકો ભેણું જોકો પયું હોય હાણે એની કે પા સમજાયેલા હોય ને તો હાણે એને ઈ થયે તો તું હાણે અપમાન કરીએ તો હું કરીએ તો આ આ તડે મૂકે અહીં કોઠાઈ જા પણ ન એની વસ્તુ મેં આ કે જોકો કહેણું અહીં ઘરથી બહાર મેળે કરી શકો તા ઘર જે અંદર અहिड़ी को વસ્તુ ના કરી ઈ ॻाल्हि.
હમ હમ હમ
અને ॿियो को ख़बर है हा ई मेड़े चवनि था पंहिंजी कुलदेवी चामुंडा आहे, पंहिंजी बड़गे जी कुलदेवी चामुंडा आहे.
હમ હમ
आ जो पंहिंजी कुलदेवी चामुंडा आहे बड़गे जी तो कोई रबारी आयर ठकराई ई मेड़े कोला मने था भई उहो ई चए थो उहो ठकराई खे रबारी खे आयर खे इन पोछा ला वञो था पोछे पोछेला उहो चए था असांजी कुलदेवी आहे.
હમ હમ
अरे आ तो भाई आज कुलदेवी है तो पोइ असांजी कुलदेवी कीअं थई?
હમ.
અરે પાંજી કુળ દે ને પાંજી માં આય એમ કે ને છોકરા મોટા કરી દીને પાંજો કુળ અંજે વધાર્યો હોય કોઈ દેવી ના વધારે નથી કરો.
હા એ તો તા તો હા તા તો પાંજી પાંજી કુળદેવી હે તેંજો કી છોકરો હૂંદો એની માં હૂંદી એની પણ માં હૂંદી એજો બાપા હૂંદો એજો મૂકે માતા ॾियो એની સર્ટિફિકેટ હૂંદી.
ભારત દાદા હજારો વર્ષો થઈ ગયા. મજી ગાલ સુનો, અહીં હજારો વર્ષો થઈ ગયા, પાંજે તેત્રી કોટી દેવતા પાંજી ગયા. હવે અહીંયા એ મેઘવાળ સમાજે કોને અધિકાર દીધા?
હા
એ અકડો જો ના દે.
હા એ તો તા તો હા
બાબા સાહેબ આંબેડકરે પાંજે બધી બંધારણ બાંધે ને પાંજે કે ને અધિકાર દીધા અને એ બધા એને દેવી દેવતા કુળ દેવી અન્ન પડી જાય કરો.
હા સો ટકા હા બરોબર હા.
હમ કે કરો છો અહીંયા અંધશ્રદ્ધામાં પાણી સમાજ ને એ આજે લેડી જાય ને પાંજે સ્ત્રી એ બધી અંધશ્રદ્ધામાં એ દશામાં જયારે વ્રત કરે ને શીતળામાં જ્યાં વ્રત કરે ને એ તો જા.
બોરી પાંજી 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 સમાજ જેકો મેન મેન તો ઈ જાય સ્ત્રી જાય જેકો અંધશ્રદ્ધા में ગચ પઈ વઈ હે ગચ ગચ હદથી બાર.
હમ
આ તો અહીં મનો મનો કેટલે તાઈ બાપુ તો મનો એને મેન અંધશ્રદ્ધા રાખી જનો પા મનો તો અહીં નારિયેળ ચડાયો પગે લાગો મંદિર તે વેનો પણ અંધશ્રદ્ધા એડી અહીં અંધશ્રદ્ધા ન કરે જેકો આજે જેકો આત્મા જેકો શ્રદ્ધા કે ઠેસ પહોંચે.
હમ હમ ઠીક હે ઠીક હે સારો યાર વસંત ગોઠ બાજુ અચો ભાઈ મહેમાન ગતિ કરવા લ્યો છો.
હા સો ટકા સો ટકા અચીબો હાણે કॾहिं ટાઈમ.
આજો ફોટો બોટો મોકલજે અહીંયા યુટ્યુબ માં ચડાવીને હોય તો આજો ફોટો બોટો મોકલજો ભાઈ, કચ્છી ભાષા માં ગાલ કરીએ ને ભાઈ એને યુટ્યુબ માં ચડાવી દઉં.
હા ભલે વાંધો ને ભલે અહીં યુટ્યુબ में ચડાઈ છે ભલે વાંધો ને. આ કે હું કાલનો ને પર અહીંયા કે ફોન તો કયો પણ અહીં ઉપાડ્યો નો ને હા
એ અહીંયા એ સમાધાન હોય પાંજે સમા એ સમાજ में ને છોકરી છોકરા કે વાંધો હોય કોઈ રીસામણે હોય કે પ્રોબ્લેમ હોય તો ભાઈ એને સમાધાન હોય એટલે ફોન ના ઉઠાવ્યો.
ને બે બે ॻાલ્हि ई हाणे छोकिरी जी आहे पण छोकिरो मूं भेगो છે બાજુ में वेठो पण हाणे छोकिरो ईअं चए थो ई हाणे रहेल ड्राइवर मूंखे कीअं न आहे कहणो बो हाणे छोकिरो आहे हाणे कदाच हिनखे फोन ॾियां थो कदाच ॻाल्हि कंदो त કરી ગયો હન ભાઈ બી.
હમ હમ એ પોય ગાલ કરજો મંજે કે મહેમાન આવે એટલે પોય ગાલ કરજો.
હા છોકરે કરો कहणो એટલે કરો ખબર હે મનસુખભાઈ છોકરે કરનું વ્યા
હા હા હા
બો એક બે કરો પ્રેમ પંખીડા બોય પ્રેમી પંખીડા છોકરો ને છોકરી હાણે એન કે कहणो વિયા ને હાણે એન કે હાણે અટકાવ કहिड़ी કોરો थिए तो एन खे धमकी मिले थी कहिड़ी कोरो हुए हाणे छोकिरी राज़ी है छोकिरो राज़ी है ने छोकिरे जा घर वारा पण राज़ी आहिनि।
હમ છોકરી જી ઉંમર પૂરી વે ને મજી ગાલ સુણો, છોકરી જી જો ઉંમર અઢાર વર્ષ જે ઉપર હોય ને તો અહીંયા લવ મેરેજ કરી શકાય કરો કોર્ટ में.
हा ही त एन खे चवां थो छोकिरी सॻे थियली आहे अहिड़ो न छोकिरी सॻे ॿिए जॻह थियली आहे पण छोकिरे खे पसंदि न आहे हुते हुते हुनखे मंज़ूरी न आहे जेको हुते जिते सॻे थियली हुते मंज़ूरी न आहे हिनखे ई खपे थो।
છોકરી કે મંજૂરી હોય ને અંજી ઈચ્છા હોય તો જ કરાવાય, નકર એને લગ્ન કરીને પાસે ને એ છૂટાછેડા થયા ને સમાજમાં એને ડખા થયા એની કરતા એને અંજો મન વે તો કરાવાય, નકર નું કરાવાય.
छोकिरी त बरोबरि आहे ना व्यवस्थित आहे कंईक वरे थी ॻाल्हियूं करे थो छोकिरी थी કંઈક કંઈક વર્ષોથી ગાલ્યું પણ કરે તો ને છોકરી કે એવું મંજૂર જ હે, પણ આને ખબર ને છોકરો હોય ને જરાક આ કરો ખબર હે જેને એડો એવું એન કે ડર લાગે તો અંદરથી કે કોઈ મુથી કી થીંદો, કોઈ મુથી કી થીંદો તો.
હા. હમ. પ્રેમ ને કરો ડર લાગે ને પ્રેમમાં છોકરી આંજી છોકરી આંજી બાજુ હોય ને તો કી નું થયે, છોકરી ફરી હોય ને તો અહીંયા આંજી ઉપર કેસ થઈ ને.
હા, એ એટલે છોકરી તો નહીં ફેરે, છોકરી એમ કે તો હોશિયાર હે ઘણી તો.
હા, હોશિયાર હોય તો કે ડરન જો કામ નહીં, હોશિયાર હોય તો ભાઈ લવ મેરેજ કરી ચડાવાય.
હા, પણ એ છોકરો જ ડરે તો ને અને એને કે જરાક કંઈક આ એડું મૂકે લગે તો અહીં છોકરો
હવે ડર જી તો કદાચ દવા ના હતી, નકર તો હોસ્પિટલમાં ગઈને પાસે અહીંયા દવા ગણી છું, પણ અહીંયા એ ડર કઢણ જી કદાચ દવા ના હતી મેં.
દર્દી દવા ને ના
હા હા ઠીક હે, જો ફોટો મોકલો અહીંયા ને યુટ્યુબમાં ચડાવી દે તો બોય ભાઈ હો.
ના અસાંજી कीअं प्रॉब्लम पण कीअं न आहे हो भई असांजी प्रॉब्लम न कीअं न खाली आ के आउं फोन आ चो एकर आउं फोन करी के ना अने इन माण्हू थी ॻाल्हि करे ऐं कंहिं खां ऑडियो न मिड़ा सुणां थो आउं आजा आ चो एकर।
હા ઠીક હે ઠીક હે.